વંદે ગુજરાત.
નમસ્કાર, હું જયેશ રૂપારેલ અને આપનું સ્વાગત છે વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ પ્રોગ્રામના આજના સેશનમાં. મિત્રો, હું શ્રી કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ સંચાલિત Granted in Aid I T I Kera ખાતે પ્લમ્બર ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ નિભાવું છું અને આજે આપણે પ્લમ્બર ટ્રેડ અંતર્ગત ચાલતા એક વિષયનો અભ્યાસ કરીશું. વિષયનું નામ છે પીવીસી વેલ્ડિંગ પ્લાન્ટ અને તેની રીત. મિત્રો, પીવીસી એ હાલમાં સૌથી વધારે પ્રમાણમાં ઉપયોગમાં લેવાતો પદાર્થ છે. પ્લમ્બિંગમાં પાઇપ માટે અને ટેન્ક માટે અલગ અલગ પ્રકારના પ્લાસ્ટિક પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે. તેમને જોડવા માટે અને તેમનું રિપેરિંગ કરવા માટે આ સાધનનો ઉપયોગ થાય છે, જેને પીવીસી વેલ્ડિંગ પ્લાન્ટ કહે છે. આજના લેસનમાં આપણે પીવીસીના પ્લમ્બિંગમાં ઉપયોગ વિશે જાણીશું, પીવીસી વેલ્ડિંગ પ્લાન્ટના વિવિધ ભાગો વિશે જાણીશું, પીવીસી વેલ્ડિંગની રીત વિશે જાણીશું અને પીવીસી વેલ્ડિંગ કરતી વખતે જરૂરી સાવચેતી વિશે જાણીશું. સૌપ્રથમ આપણે જોઈએ પીવીસી વિશે. મિત્રો, પીવીસી એટલે પોલીવિનાઇલ ક્લોરાઇડ. હાલમાં જેટલા પ્લાસ્ટિક પોલિમર પદાર્થો વપરાય છે તેમાંથી ત્રીજો સૌથી વધુ વપરાતો પદાર્થ પીવીસી છે. પાઇપ માટે ઉપયોગમાં લેવાતો પીવીસી પદાર્થ રિજિડ પ્રકારનો હોય છે, એટલે તેને રિજિડ પીવીસી અથવા અનપ્લાસ્ટિસાઇઝ્ડ પીવીસી કહે છે. પીવીસી પદાર્થને કાટ લાગતો નથી, તેના પર મોટાભાગના એસિડ અને ક્ષારોની અસર થતી નથી, તેઓ કિંમતમાં સસ્તા છે. પ્લમ્બિંગમાં તેમનો ઉપયોગ પાઇપ બનાવવા માટે થાય છે, જોકે તેઓ વધુ તાપમાન સહન કરી શકતા નથી. ચાલો આપણે પ્લાસ્ટિક વેલ્ડિંગ વિશે જાણીએ. પ્લાસ્ટિક પદાર્થને ગરમી આપી તેને પૂરક પદાર્થની મદદથી જોડવાની ક્રિયાને પ્લાસ્ટિક વેલ્ડિંગ કહે છે. આ માટે અલગ અલગ રીતોનો ઉપયોગ થાય છે, જેમાંની એક રીત જેને હોટ ગેસ વેલ્ડિંગ કહે છે તેનો અભ્યાસ આપણે આજે કરીશું.
હોટ ગેસ વેલ્ડિંગ, તેને હોટ એર વેલ્ડિંગ પણ કહે છે. આ પદ્ધતિમાં એક ખાસ પ્રકારની હોટ એર ગનનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાંથી નીકળતી ગરમ હવાની મદદથી બેઝ પદાર્થ, એટલે કે જે પ્લાસ્ટિક પદાર્થને જોડવાનો હોય તેને નરમ બનાવવામાં આવે છે અને તેના પર પૂરક પદાર્થને પીગળાવીને જોઈન્ટ તૈયાર કરવામાં આવે છે. તેમાં ઉપયોગમાં લેવાતો પૂરક પદાર્થ એવો હોવો જોઈએ કે જે બેઝ મટીરિયલને આપણે જોડતા હોઈએ તે જ પ્રકારનો હોવો જોઈએ. આ પદ્ધતિનો ઉપયોગ નાના કાર્યો જેવા કે રસાયણો કે પાણીને ભરવા માટેની ટાંકીઓ, પ્લમ્બિંગ ફિટિંગ બનાવવા તથા અન્ય રિપેરિંગ કાર્યો માટે થાય છે. હવે આપણે પીવીસી વેલ્ડિંગ પ્લાન્ટ વિશે જાણીએ. મિત્રો, હો હોટ એર પ્લાસ્ટિક વેલ્ડિંગ માટે પીવીસી વેલ્ડિંગ પ્લાન્ટનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ પ્લાન્ટના અલગ અલગ ભાગો છે, જેના વિશે આપણે જાણીશું. તેના મુખ્ય ભાગો છે air compressor unit, voltage regulator અને વેલ્ડિંગ ટોર્ચ. સૌપ્રથમ આપણે એર કમ્પ્રેસર વિશે જાણીએ તો તેનો ઉપયોગ વેલ્ડિંગ માટે જરૂરી દબાણપૂર્વકની હવા મેળવવા માટે થાય છે. મિત્રો, સામાન્ય રીતે ઓટોમોબાઈલ સેક્ટરમાં અને ઉદ્યોગોમાં વપરાતા સામાન્ય કમ્પ્રેસર જેવું જ આ કમ્પ્રેસર છે અને તેનો ઉપયોગ દબાણપૂર્વકની હવા મેળવવા માટે કરવામાં આવે છે. તેના મુખ્ય ભાગોમાં electric motor, compressor unit, pressure gauge, safety valve, outlet વગેરેનો સમાવેશ થાય છે. અહીં આપ જોઈ શકો છો, આ ઇલેક્ટ્રિક મોટર છે. આ બ્લોક પિસ્ટનવાળું કમ્પ્રેસર યુનિટ છે, જે ખરેખર હવાને દબાવે છે. અહીં એક એર ફિલ્ટર લાગેલો છે. આ પ્રેશર ગેજ, જે આ ટેન્કની અંદર રહેલા હવાના દબાણને દર્શાવે છે. ઓપરેટિંગ સ્વિચ છે. અહીં સેફ્ટી વાલ્વ લાગેલો છે અને આ જગ્યાએ આઉટલેટ લાગેલો છે. મિત્રો, જ્યારે હવાને દબાણ આપવામાં આવે છે ત્યારે હવાની અંદર રહેલો ભેજ પણ ટેન્કમાં પ્રવેશે છે અને આ ભેજ ઠરીને પાણી બને છે, જેને બહાર કાઢવા માટે કમ્પ્રેસરમાં ડ્રેઇન વાલ્વ પણ આપેલો હોય છે. હવે જોઈએ વોલ્ટેજ રેગ્યુલેટર. વેલ્ડિંગ ટોર્ચમાં આવેલા હીટિંગ એલિમેન્ટને મળતા વોલ્ટેજ પર નિયંત્રણ કરવા માટે તેનો ઉપયોગ થાય છે. આથી તે આમ જોઈએ તો તે હવાના તાપમાનનું નિયંત્રણ કરે છે. આપણે જોઈએ વોલ્ટેજ રેગ્યુલેટર કેવો હોય છે. અહીં હોટ ગેસ વેલ્ડિંગ ટોર્ચ લગાડવામાં આવે છે અને સપ્લાય અહીંથી આપવામાં આવે છે અને આ નોબ વડે વોલ્ટેજ રેગ્યુલેટ કરે છે, એટલે કે વોલ્ટેજ પર નિયંત્રણ કરે છે, જેથી તાપમાન પર નિયંત્રણ કરી શકાય. હવે આપણે પીવીસી વેલ્ડિંગ ટોર્ચ વિશે જાણીએ. આ પ્રકારની ટોર્ચમાં એક હીટિંગ એલિમેન્ટ હોય છે. આ હીટિંગ એલિમેન્ટને વિદ્યુત પુરવઠો મળવાથી તે ગરમ થાય છે.
હવાના પ્રવાહનું નિયંત્રણ કરવા માટે તેમાં એક વધારાનો રેગ્યુલેટર નોબ હોય છે અને ગરમ હવા હીટિંગ એલિમેન્ટના સંપર્કમાં આવે છે અને જેથી તે ગરમ થઈ અને નોઝલમાંથી બહાર નીકળે છે. આપણે જોઈએ, આ એક પીવીસી વેલ્ડિંગ ટોર્ચ છે. અહીં આ એક એર રેગ્યુલેટર નોબ છે, જેનાથી હવાના વહેણમાં આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. અહીં ઇલેક્ટ્રિક કેબલ આપેલો છે. આ કેબલ આપણે વોલ્ટેજ રેગ્યુલેટર સાથે લગાડીએ છીએ. અહીં બહારના ભાગમાં ઇન્સ્યુલેટર રોલ લાગેલો છે, જે હીટિંગ એલિમેન્ટને બોડી સાથે સંપર્ક થતો અટકાવે છે. આ નોઝલ છે, જેમાંથી ગરમ હવા બહાર નીકળે છે અને કટિંગ ટીપ, જે ક્યારેક પૂરક પદાર્થને કાપવા માટે ઉપયોગમાં લેવાય છે. એ આપ જોઈ શકો છો, વિદ્યુત પ્રવાહ આપવાથી હીટિંગ એલિમેન્ટ ગરમ થાય છે અને રેગ્યુલેટર નોબ ખોલવાથી અહીં હવા પ્રવેશે છે. આ હવા હીટિંગ એલિમેન્ટના સંપર્કમાં આવવાથી ધીમે ધીમે ગરમ થાય છે અને છેલ્લે નોઝલમાંથી બહાર નીકળે છે. તો આ જે હવા છે, આ ગરમ હવાની મદદથી પ્લાસ્ટિક પદાર્થનું વેલ્ડિંગ કરવામાં આવે છે. મિત્રો, plastic welding hot air gun. હાલમાં આટલા મોટા પીવીસી પ્લાન્ટને બદલે પ્લાસ્ટિક વેલ્ડિંગ માટે હોટ એર ગનનો ઉપયોગ કરવામાં આવે છે. બજારમાં અલગ અલગ પ્રકારની હોટ એર ગન ઉપલબ્ધ છે. તેમના આગળના ભાગમાં અલગ અલગ પ્રકારના નોઝલ પણ લગાડી શકાય છે. આપણે જોઈએ તો આ એક હોટ એર ગન છે. અહીં એક સ્પીડ નોઝલ નામનું નોઝલ લાગેલું છે. આ પૂરક પદાર્થ છે. આ હોટ એર ગનમાં અલગથી કમ્પ્રેસર યુનિટની જરૂર પડતી નથી. હીટિંગ એલિમેન્ટ પણ તેમાં જ છે અને એક ફેનની મદદથી હવા ગરમ થઈ અને બહાર નીકળે છે. આ એક અન્ય પ્રકારનો હોટ એર ગન છે, જેમાં અલગ અલગ વોટના, અહીં આપ જોઈ શકો છો, સોળસો વોટ, અઢારસો વોટ, એમાં અલગ અલગ વોટના આપણે હીટિંગ એલિમેન્ટ લગાડી શકીએ છીએ. સાથે અલગ અલગ નોઝલ પણ છે, જેમ કે આ વીસ એમએમની ફ્લેટ નોઝલ છે, પાંચ એમએમ સર્ક્યુલર નોઝલ છે અને ત્રણ એમએમ, ચાર એમએમ, પાંચ એમએમ અને સાત એમએમના સ્પીડિંગ નોઝલ છે. આ સ્પીડિંગ નોઝલનો મહત્ત્વ એ છે કે તેમાં પૂરક પદાર્થ આપણે સાથે જ એડ કરી શકીએ છીએ. આગળ ઉપર જોશો આપણે. આપણે એક અન્ય પ્રકારની હોટ એર ગન છે, જેમાં એક નાનકડું કમ્પ્રેસર યુનિટ આપેલું છે, જેની મદદથી હવા ગનમાં પ્રવેશે છે અને ઇલેક્ટ્રિક સપ્લાયની મદદથી તે ગરમ થઈ અને નોઝલમાંથી બહાર નીકળે છે. મિત્રો, પ્લાસ્ટિક વેલ્ડિંગ કઈ રીતે કરવામાં આવે તે આપણે જોઈએ. સૌપ્રથમ પ્લાસ્ટિક વેલ્ડિંગ વિશે જોઈએ તો જે ભાગોને જોડવાના હોય અથવા તો રિપેરિંગ કરવાનું હોય તેમની સફાઈ કરવી જોઈએ, એટલે કે તેમના પર લાગેલા ઓઇલ, ગ્રીસ જેવા પદાર્થો દૂર કરવા જોઈએ. ત્યારબાદ હોટ એર ગનની મદદથી જે ધારોને જોડવાની હોય તેમને ગરમ કરવી જોઈએ.
જ્યારે ધારો ગરમીથી નરમ થઈ જાય ત્યારે પૂરક પદાર્થને પીગળાવીને જોઈન્ટની જગ્યાએ મૂકવો જોઈએ અને ત્યારબાદ રોલરની મદદથી દબાણ આપીને અથવા દબાણ આપ્યા વગર જોઈન્ટ તૈયાર કરવો જોઈએ. ચાલો આપણે જોઈએ એક પ્લાસ્ટિક વેલ્ડિંગ કઈ રીતે કરી શકાય છે. આ એક હોટ એરગન છે જેના પર સર્ક્યુલર નોઝલ લાગેલો છે. આપ જોઈ રહ્યા છો અહીં અલગ અલગ પ્રકારની નોઝલ જોઈ રહ્યા છીએ આપણે. આ સ્પીડિંગ નોઝલ છે, સર્ક્યુલર નોઝલ. સૌપ્રથમ જે ધારોને આપણે જોડવાની છે તેમનું આપણે સફાઈ કરીએ છીએ અને સાથે બીવેલ એજ પણ તૈયાર કરીએ છીએ, જેથી પૂરક પદાર્થ અંદર ભરાઈ શકે. અહીં આપ જોઈ રહ્યા છો આ રિપેરિંગ માટેની ધારો તૈયાર થઈ રહી છે. અહીં આપણે હોટ એરગનને શરૂ કરીશું. તાપમાનનું નિયંત્રણ પણ કરી શકીએ છીએ. સૌપ્રથમ જે પોઝિશનમાં જોબને જોડવાનો છે તેનું ટેકિંગ કરીએ છીએ. ટેકિંગ એટલે પૂરક પદાર્થ ઉમેર્યા વગર માત્ર પ્લાસ્ટિકને પીગળાવીને આપણે તેમને જોડીએ છીએ, જેથી સાચી પોઝિશનમાં તેમને મૂકી શકાય. આપ જોઈ રહ્યા છો ગરમ હવાની મદદથી આ ટેકિંગ થઈ રહ્યું છે. ટેકિંગ થઈ ગયું છે. ત્યારબાદ આપણે પૂરક પદાર્થ લઈએ છીએ. અલગ અલગ પ્રકારના પ્લાસ્ટિક માટે તેને અનુરૂપ જ પૂરક પદાર્થ લેવો જોઈએ અને ત્યારબાદ આપણે વેલ્ડિંગ શરૂ કરીશું. આ જે પદ્ધતિ છે જેના જે રીતે ટોર્ચને ચલાવવામાં આવે છે તેને પેન્ડુલમ મેથડ કહે છે. પેન્ડુલમ એટલે કે લોલકની જેમ તેને ચલાવવામાં આવે છે. અને અહીં આપ જોઈ રહ્યા છો પૂરક પદાર્થ પણ પીગળીને જોઈન્ટ તૈયાર કરી રહ્યો છે. જોઈન્ટ લગભગ તૈયાર થવા પર છે. અહીં આપ જોઈ શકો છો પૂરક પદાર્થ વડે પ્લાસ્ટિક જોઈન્ટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સ્પીડિંગ નોઝલ જોઈએ છે. આપણે જોઈ શકો છો કે સ્પીડિંગ નોઝલમાં પૂરક પદાર્થને એક ખાસ પ્રકારના પોર્ટમાંથી આપણે ઉમેરી શકીએ છીએ. સ્પીડિંગ નોઝલથી પીવીસી વેલ્ડિંગમાં થોડી ઝડપ આવે છે, આથી જ એને સ્પીડિંગ નોઝલ કહે છે. તે પણ અલગ અલગ સાઇઝમાં ઉપલબ્ધ હોય છે.
આપ જોઈ શકો છો, સ્પીડિંગ નોઝલ વડે આ જોઈન્ટ તૈયાર થયો છે. આ જ રીતે સ્પીડિંગ નોઝલનો રિપેરિંગ માટે પણ ઉપયોગ કરી શકાય છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા એક અન્ય પદાર્થને તેને અનુરૂપ જ પૂરક પદાર્થથી આપણે વેલ્ડિંગ કરી રહ્યા છીએ. પૂરક પદાર્થને હાથ વડે ધીમેથી ધક્કો આપતો રહેવો પડે છે. હવે આપણે પ્લાસ્ટિક ટેન્કનું રિપેરિંગ કરવાની રીત વિશે સમજીએ. હાલમાં પ્લાસ્ટિક સ્ટોરેજ ટેન્કનો ઉપયોગ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં કરવામાં આવે છે, ત્યારે આ પ્રકારની ટેન્કમાં થતી ખામીઓ, ખાસ કરીને લીકેજને દૂર કરવા માટે હોટ એર ગન વડે તેનું વેલ્ડિંગ કરી શકાય છે. આપ જોઈ શકો છો, એક તિરાડ દેખાય છે અહીં પ્લાસ્ટિકની ટેન્કમાં. આ માટે સફાઈ કર્યા બાદ હોટ એર ગનની મદદથી પૂરક પદાર્થ તેના પર લગાડવામાં આવે છે. ત્યારબાદ રોલર અથવા કોઈ પણ સાધનની મદદથી તેના પર દબાણ આપવામાં આવે છે, જેથી જે જગ્યાએ તિરાડ હોય તે જગ્યાએ પૂરક પદાર્થ ભરાઈ જાય. સ્ટોરેજ ટેન્કમાં આવી તિરાડો, આવું લીકેજ સામાન્ય રીતે થતું જ હોય છે. તેને દૂર કરવા માટે હોટ એર ગનનો ઉપયોગ સહેલાઈથી કરી શકાય છે. આપ જોઈ રહ્યા છો, અહીં પૂરક પદાર્થ પીગળી રહ્યો છે. ત્યારબાદ હોટ એર ગનની મદદથી પૂરક પદાર્થ ગરમ કરી અને તેનું બીજું સ્તર લગાડવામાં આવી રહ્યું છે. આ જ રીતે અંદરના ભાગમાં પણ તિરાડમાં આપણે પૂરક પદાર્થની મદદથી તિરાડ ભરી નાખવી પડશે. આપ જોઈ રહ્યા છો, અહીં એ તિરાડ પણ દૂર કરી દેવામાં આવી છે.
અને ત્યારબાદ તેના પર દબાણ આપવામાં આવે છે. મિત્રો, પ્લાસ્ટિક વેલ્ડિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે જોઈએ તો જે ભાગોને જોડવાના હોય તેમના પર ઓઇલ, ગ્રીસ કે અન્ય અશુદ્ધિઓ ન હોવી જોઈએ. જો હોય તો યોગ્ય રીતે સફાઈ કરવી જોઈએ. હંમેશા જે પદાર્થને જોડવાના હોય તે જ પદાર્થનો પૂરક પદાર્થ તરીકે ઉપયોગ કરવો જોઈએ. એટલે કે જો પીવીસી જોડીએ છીએ તો પીવીસીનો જ પૂરક પદાર્થ હોવો જોઈએ. જો એચડીપીઈને જોડીએ છીએ તો એચડીપીઈ જ હોવો જોઈએ. જો એલડીપીઈને જોડીએ છીએ તો પૂરક પદાર્થ તરીકે પણ એલડીપીઈનો ઉપયોગ કરવો જોઈએ. હોટ એર ગનના નોઝલને શરીરથી દૂર રાખવું જોઈએ, કારણ કે સામાન્ય રીતે દોઢસોથી બસો ડિગ્રી સેન્ટીગ્રેડ વચ્ચે તાપમાન હોય છે, જે જેનાથી દાઝી જઈ શકાય છે. હંમેશા પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ્સનો ઉપયોગ કરવો, જેમ કે દાઝી ન જવાય તેના માટે ગ્લોવ્સનો ઉપયોગ કરવો જોઈએ. અને પ્લાસ્ટિકના ધુમાડો શરીરમાં ન પ્રવેશે તે માટે હંમેશા માસ્કનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આગળ જતાં પહેલાં કેટલાક હેતુલક્ષી પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, પીવીસી એટલે શું? મિત્રો, આપણે જાણીએ જ છીએ કે પીવીસી એક પોલિમર પદાર્થ છે, જેનું આખું નામ પોલીવિનાઇલ ક્લોરાઇડ છે. પ્લાસ્ટિક વેલ્ડિંગ એટલે શું? મિત્રો, આપણે જોયું કે પ્લાસ્ટિક પદાર્થોને ગરમ હવાની મદદથી નરમ કરી એ જ પ્રકારના પૂરક પદાર્થ વડે જોડવાની જે ક્રિયા છે તેને પ્લાસ્ટિક વેલ્ડિંગ કહે છે. પછીનો પ્રશ્ન, પ્લાસ્ટિક વેલ્ડિંગ કરવાની રીતને શું કહે છે? મિત્રો, આપણે જોયું પ્લાસ્ટિક વેલ્ડિંગ કરવા માટેની રીતને હોટ ગેસ વેલ્ડિંગ કહે છે અથવા તેનું બીજું નામ છે હોટ એર વેલ્ડિંગ, કારણ કે તેમાં મોટે ભાગે હવાને ગરમ કરી અને આ પ્રક્રિયા કરવામાં આવે છે. હોટ એર વેલ્ડિંગ કરવા માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? મિત્રો, આપણે જોયું હોટ એર વેલ્ડિંગ કરવા માટે પીવીસી વેલ્ડિંગ પ્લાન્ટ અથવા હોટ એર ગન સેટનો ઉપયોગ થાય છે. પીવીસી વેલ્ડિંગ પ્લાન્ટના મુખ્ય ભાગો કયા છે? મિત્રો, આપણે જોયું પીવીસી વેલ્ડિંગ પ્લાન્ટના મુખ્ય ભાગોમાં એર કમ્પ્રેસર, વોલ્ટેજ રેગ્યુલેટર અને ગેસ વેલ્ડિંગ ટોર્ચનો ઉપયોગ થાય છે.
હાલમાં પ્લાસ્ટિક વેલ્ડિંગ અને રિપેરિંગ માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? મિત્રો, આપણે જોયું કે હાલમાં પ્લાસ્ટિક વેલ્ડિંગ અને રિપેરિંગ માટે મોટે ભાગે હોટ એર ગન સેટનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે જોયું પીવીસીના પ્લમ્બિંગમાં વિવિધ ઉપયોગો વિશે જાણ્યું, પીવીસી વેલ્ડિંગ પ્લાન્ટના વિવિધ ભાગો વિશે જાણ્યું, પીવીસી વેલ્ડિંગની રીત વિશે જાણ્યું, પીવીસી વેલ્ડિંગ કરતી વખતે જરૂરી સાવચેતી વિશે જાણ્યું. આજના લેસનમાં આટલું જ. ફરી પાછા મળીશું. નમસ્કાર.
વંદે ગુજરાત.